અલ્યા, આજે દિવાળી હે ને 3 વાગે પહેલા હાસડો દોરવો. એટલો મસ્ત હાસડો દોરવો હે ને, पूरा गांव में मेरा ही नंबर आना चाहिए। લા દોરો બે ઉઠ. અલ્યા, કલર મરાયા. કલર તો લાયા નથી, ભોડું નંબર લાવા. આખી જિંદગી દારૂ પીધો હે, રખડ્યા. હવે કલર ચેટ લાવા? છોકરો રખડે, બાપે રખડે. દિવાળી એવી કસરતે આવીએ હું તો તે કોઈ કોમ નથી. શું કરવું હવે? ચકા કલર માગો તો જીવન દાડા આખા ગામમાં દુશ્મની કરીને બેઠા. એક મારો ભાઈબંધ હે મથુરો, ભગવાન કરી મથુરો આલે તો હેર થોડો હવે. આખી જિંદગી રખડ્યા, કદી જીવન તૈયારી કરી ના, કાલ ચૌદશ દારૂ પીને પડ્યા રહ્યા. એવા મરાયા. એ મથુરો, એ મથુરો આલે તો હેડો હેડો હેરતો હવે.
આ તો દિવાળી છે. એ બાકુ.
અલ્યા, મથુરો આ રો. ભગવાન, ભગવાન કરી મેળ પડ્યો.
ચેરાય.
ઘર તાકડ લઈને આવે હાસડે ભાળો ભાળો.
ચેરાય. ઘણા દાડે.
રામ રામ મથુર.
તો પણ કેટલે દાડે ભેલા છો હોય?
અલ્યા, ફર્યા હમણાં તો દિવાળી હતી બારે બારે.
અલા, મોયા તો અંદર ગયો તો કલર અને ચેટાંગ બીજા તો કાલે લાયા હતા. આજ ખાલી કલર લેવા ગયો તો બિયારા પાછા કાલે.
હા, હા.
બીજું રેડી હે?
રેડી, મજા?
આવ મજા.
શું કરો એમ?
કોઈ નહીં, બસ.
અને છોકરો દિવાળી તો રે અહીંયા, તો દુકાન પર ઘરે આવ્યો?
હા, ઘરે આવ્યો કાલે ફરમે છે.
ચા પીવો હેડો?
ના, બસ ચા નહીં પીવો હવે.
ઓડમ ચા પાવે, ઘર તો ભૂખી એમ થી. અને ઓલી કહેતો હતો કે મજા એમ?
હા, મજામાં, રેડી, રેડી.
એક વાત કહું?
કહો.
દિવાળી નામ જ પણ મારી મદદ કરો.
એમ થાય એવું હશે તો કહેશે બહુ.
હા.
કરશે બહુ, થાય એમ હશે તો કરશે બહુ.
એમ કહું, થોડા કલર આલે, આખી જિંદગી દારૂ પીધો એટલે કલર.
યાર, દારૂડિયા કલર માગવા આયા.
હવે દિવાળી હાલ થોડા કલર, હાસુ દોરો કલર લાવે.
પણ એમાં એક પ્રોબ્લેમ હે.
હા.
કલર મારા નથી. આ તો બીજાને લાયા.
એટ ભિખારી મોહલો કાઢે. અલે હાલ થોડા.
આ તો કલર મારા નહીં, બીજાને લાયા. નથી હાલવાના. શું કરી પો?
અરે મથુર હાલ.
ના, ના. કલર બીજા નહીં વાળો યાર. ઈ ભાઈબંધ તો ખાલી કહેવાનું જ તું ભાઈબંધ હે. ઓય.
કસ્ટોર છે થોડા કલેજા કલેજા કઈ. હાય મારા કલેજા.
ઈ તો ખાલી કહેવાનું હોય. જ્યારે કોઈ બી લેવા આવે ને ત્યારે જ પેલો થવું પડે.
એટ ભિખારી, દોસ્તાર દુશ્મન ને રહ્યો.
કલર નહીં મળે પેલી વાત.
દોસ્ત, એક શાયરી कहने दे।
શું હે બોલ.
शेर से बड़ा कोई शिकारी नहीं होता है, शेर से बड़ा कोई शिकारी नहीं होता है, मेरे भाई से बड़ा कोई भिखारी नहीं होता है, साले भिखारी।
ભિખારી, ભિખારી નથી કર. દિવાળી હે પાછી.
એટ ભિખારી તો કોઈ આખી જિંદગી તારી કેટલી મદદ કરીને પીતો અંદર તો મોલી ના આવતો હોય. અને ખાલી બે કલાક નથી હાલતા.
લે.
લે.
હાલો રા. હેડું
ભિખારી.
અલ્યા, આ કલર ચાલો કલર લાવવા ચેથી હવે. કલર લેવા છે આવો. હા. ભગવાન કરે ને જીવન દાડે મને ભેમો કલર આલે રે એવી અપેક્ષા રાખું. હવે ભેમો કોઈ જેવો તેવો નથી, એમનો ભેમો કોઈ ખરાબ જ માણસ છે. હા, તો જે કર. અલ્યા, કિસ્મત યાર તને ભેમો મળ્યો રો. અરે ભગવાન કરે કે ભેમો આલે રેડી. ભેમા, એ મોઢે તો બોલ. પૈસાનો પાવર એટલે મોઢે તો બોલતા બંકા ના કહેતા મને ભમા હોત.
અરે 4000 રૂપિયા થાય, કલર લેવાના હતો તો ભલે આવી જવાનું.
ઘણા ભલે બધું ઓલા ક્યાં ગમે થાય કે ધન્ય રે.
મારે ફેક્ટરી ખુલી એટલે તમારા ખુલો અડ્ડા એવા. એટલે હું મારી ના લેવાનું ગામમાં.
અલ્યા, ખોટો પાવર કરે આ જો ઈ. કે એટલે ગયો ધનેર ગમે એમ કો ખાલી.
ગામમાંનું કોઈ કેવું?
અલ્યા, ચંગ ચંગ કેવું હે ને. શું તારા છોકરા બધા રેડી એમ?
હા હા.
હાસુ નજર દોરો.
હમણાં હાસુએ ડોલીને આવ્યો ઘરે કલર લેવાનું.
એ બાકી રહી ગયો અડધો.
હા હા. કલર ભૂલી ગયો હું.
એક વાત કહું?
કલરનું ના કહેતો કો.
એટલે ઊંચી રીતે ખબર પડી. એમ કહો તો તો ખરા આપણે ભાઈબંધ પાકા નાનપણથી.
હા, આવી ભાઈ બંધ નહીં.
હા, એમ કહો ગમે કલર લેવા થોડા કલર હાલશે કાલ નો હાસલો પૂરો એટલા.
તો તો કરે આ તો
આ તો
કલર માગે તું કલર.
ર ર ર.
કલર માગે એટલે.
હેટ ભિખારી. જીવન આટલો દાડો બગડ્યો તો ઉલકે ઉલે ઉલે મારે મથુરે ને આવ્યા હોય. કલર માગો છે અંદર આવું જીવન દાડે હલવાય આઈને ખરે ટાઈમે લ્યા. ગમવાળા કહેતા હતા હાસો કે પણ હવે જાવું છે. હેડલા સરવણ નહીં જતો. સરવણ તો કજી કાલે થર તોડો સરવણ નહીં જવા છે.
એ વાઘુ, એ વાઘુ.
હા.
રામ રામ.
રામ રામ.
હેપી દિવાળી.
હેપી દિવાળી.
ક્યાં જતો?
હા, કે થોડું જોતો.
તમે કલરની ભીખ માંગવા જતો?
એ લે, શું મોઢા માલા શું બોલે? એટલે હલવા આવડે છે કીધું પહેલથી. આ ચું મું મથુર જ નહીં છે મું હોય 100% મને એવું લાગે.
તો પાણી ઓભલ તું.
સરવણ.
હા.
ક્યાં ગયો તો?
મથુર. આ ચા ને ઉણી કે રાતો તો.
એમ. તો હું તો એક વાત કહું?
હા.
મોન દે.
હા.
વાઘુ હે ને, કલર આવી પેલી વાર ભીખ માગે તો એમ હાલતો નહીં કલર.
હા.
તકન હોય ને તોય તો મત હાલ દે.
હા.
હો?
હા.
આ કીધું. પાછો એને ને, ઈ તો આપણે ખાલી એમ દોસ્તાર હે, પણ એમ તને થાય ને, દોસ્તાર બીજો નથી આપણે.
હા.
માર તો દોસ્તાર ને, તાર દોસ્તાર હોય તો રાખે.
માર તો હા, કોઈ દુસ્તાર નહીં તો.
તો હજી કલર લાયા રે કે બાકી?
મારે તો મોટાવે દૂર લેવા ગામ.
લેવા થાય?
હા.
તો હાલ તો તકન તો ફાઇનલ જ આવશે પાછા.
હું તો નહીં આલું.
મત હાલ દો, ઈ ફાઇનલ તકન આવવાનો હોય.
હા. અલા, માર તો છૂટ નહીં હે અને માર તો હોના કે 200 રૂપિયાના કલર લઈને આલવા પડશે. હવે ઉને કીધે કોણ મોને? હવે ઉન તો કોણ હાલ છે? હવે માર તો વોટ લેવાય અને મારે તો ગામમાં બનવું હોય સરપંચ, સરપંચ બની જાય. હડો હવે હડો.
આ મથુરો મુઓ પોએ, મથુરાને પાસે ઘર કાઢ્યું. હવે તમને ખબર તો હોય તો હાલો ને હવે 100-200 રૂપિયા.
મોરાન ચૂંટણીમાં ઊભો રહેવાનો હું.
હા.
એટલે રે ને.
હા.
આ તારે રમવાનું હટાડવાનું.
હા, તો આલ્યું તો.
તો પેલો આપણે ઓલી દુકાન નથી? આપણે આ હા.
તાર ખાતું અડાઈ ને? હા.
એના રે ને માર ફોન ઉપર ફોન કરાવ દે.
હા.
કે છોરાને 200 રૂપિયા લાવતે હતા તારે ચેટા અને કલર.
હો.
હા.
Thank you હો શ્રવણભાઈ, તમે વડાલ્યું.
હા.
હમણાં ચિયો હોટાલે ખાલી કહેવાનું કલર લાવજે, પછી ધાર્યું નહીં તો હેડો.